રામ રામ ને સીતારામ ડાયરા ને માતાજી બધાને હાજર નરવા રાખે. કેમ છો બધા મજામાં ને? અમે પણ જો મજામાં છીએ, તમે પણ મજામાં હશો એવી આશા સાથે આજનો વ્લોગ અહીં ચાલુ કરીએ. તો સ્વાગત છે તમારું નવા એક વ્લોગમાં. સવારના 7:15 જેવું થાય છે ને આપણે હાલો આજે હજી માણસો તો લગભગ બપોરે આવશે, આજે નથી આવતા, એટલે એમ રેડી જ છે બધું કમ્પ્લીટ. હવે ઉપડે એવું કાયદેસર આજથી લહણ થાહે, કારણ કે પછી થોડુંક જો લીલું ઉપાડ લઈ તો લીલું થવાનો પ્રશ્ન પણ રહે છે અમુક અમુક ભાઈઓને, તો એવું બધું થતું હોય. હવે કાયદેસર હાવ બધું ઢરી ગયું છે. હવે એ વાડીએ જઈને બધું બતાવે. અને આપણે તલમાં કાલે જે ચોથું પાણી હાલતું હતું એ પણ થોડુંક અધૂરું છે, એ આજ બધું પી જાય. એટલે બપોર પછી કદાચ માણસો આવે કે કાલે આવે એવું છે બધું. હાલો તો આપણે મીરાના દર્શન કરી લઈએ. મીરા જો અહીં શાંતિથી બાંધી. હાલો હું મીરાના દર્શન કરું તો તમે વિડીયોને લાઇક આપીને તમામ ગ્રુપમાં શેર કરી દીજો અને ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દીજો. ફેસબુક ઉપર જોતા હોય તો લાઇક કરીને ફોલો કરવાનું ન ભૂલતા. જય ગૌ માતા, જય ગૌ માતા. મીરા જો શાંતિથી બાંધી, મીરાનું વાસીદું ને દોવાનું કામકાજ થઈ ગયું છે કમ્પ્લીટ. નંદી મહારાજ અહીંયા બાંધ્યા છે. નંદી ડબુડી ડબુડી ડબુડી. હા જો સકલા એની રીતે બધું કામકાજ ચાલુ થઈ ગયું છે એનું. આ ટ્રેક્ટર આમ રાખી દીધું, આમે આપણે ઊભું સામી જાય અને આમે સામી જતું હોય. ટ્રેક્ટર તો જેમ રાખવું એમ રહી જતું હોય. ઓલું શું થાય છે કે આમ રિવર્સ લેવામાં આ થાંભલી થોડીક નડી, એટલે થોડુંક છે ને ધ્યાન રાખીને લેવું પડતું હોય. એટલે અત્યારે ઉતાવળમાં હોય ને, સાંજે મોડા આવ્યા હોય, અટાણ વહેલું જવું હોય, એટલે કાંઈ કાર સીધું આમ રિવર્સ મારી દઈને એટલે ભોડું ન જાય સાપરા નીચે, પણ લારી વહી જાય. અને આમ વહેતું આવવા દે તોય હાલે, તો ભોડું વહી જાય તો લારી ન રહે. એટલે આ સાપરા આપણે છે ને આમ છે 52 ફૂટ. જો કોઈ વીડિયો ન જોયું હોય ને તો આપણે બતાવી દઈ. આમ લંબાઈ છે ને 52 ફૂટ છે અને આમ પહોળાઈ 52 ફૂટ છે, લંબાઈ છે 14 ફૂટ. તો સાપરામાં લારી ખાલી રહે, ટ્રેક્ટરનો આમ ઊભું રાખી તો બંને રહી જાય. જો આપણે કેમ બે ઓરણી પડીશ એવી રીતે રહી જાય. અને મકાનનું કંઈક મોરો આ રીતનો છે, તમે જોઈ લ્યો, જો ન જોયો હોય તો આ રીતનો છે.
નવા વ્યૂ ભાઈ, નવા ઘણા વ્યુઅર હોય, ન જોયું હોય તો હાલો ભણવા જવું છે એમ કે લહણ ઉપાડવા આવવું છે?
મારવા જાવું છે.
ભણવા જવું છે તે લહણ ઉપાડવા હાલો નહીં?
ના.
નહીં, હજી વાર છે કા? હજી વાર છે ને? તો આજ કેમ યુનિફોર્મ નથી પહેર્યો?
બુધવાર છે.
બુધવાર છે. તો આવું પહેરીને જવાનું હોય. હા લે, સારું સારું. હાલો કયો સીતારામ.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, ટાટા.
અરે વાહ વાહ વાહ. હાલો ટાઈમ થઈ ગયો ને, જવું ને ભણવા? કેટલા વાગે જવાનું હોય? હા, 7:30.
સાડા સાતે.
ઓહ, 7:30. હા સારું સારું મારી દીકરી. હાલો લ્યો, જાઓ હવે જાઓ. તો બાય બેસી ગયા હે કાબા?
હા, બેઠા થઈ જો. સીતારામ સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને.
જો બાય બેસી ગયા હે, વાંધો નથી ને બા કંઈ?
બેહી ગયા જો.
હવે જૂનું ઓલું હતું એ માયલું કાંઈ છે નહીં ને? ફેર બેર કાંઈ સડે છે?
થોડાક સડે અહીંયા.
એ બપોર વસારે જેવું એવું હોય તે લાગે ને બહુ. પછી એવું હોય ને તે ઊભું નહીં થવાનું, બેઠું રહેવાનું એમ.
બહુ ક્યાં હતા માણસ.
હે બજારે ગયા હોય ને તો એવું લાગે એટલે વી આવવાનું પટ દઈને એમ. બાને હે ને ફેર બાયું વધારે હતું એટલે ટૂંકમાં એ હવે આમ રેડી થઈ ગયું, પણ ધીમી ગતિએ થોડુંક થાય છે એટલે એમ તો વાર તો લાગે, એવું બધું છે.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
હાલો આપણે તો જવાનું છે ને, <laughs> જવાનું જ હોય ને, બીજું તો શું કરવું કા?
હા હાલો.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
ક્યાં ગયો કાનો?
એ રહ્યો અંદર કંઈક કરે છે.
કાનો હાલ માર દીકો, હાલ હાલ તો દીકો આવ્યો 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 આવ્યો.
આ આવ્યો છે અહીં. કંઈક કરે છે હવે.
જો એટલે દીકો દોડીને આવ્યો.
એ ધોડીને આવ્યો છોકરો, જો નવા નવા પહેરી દે કાનુડો.
તમે રહ્યો તો અમે દીદીને મૂકી આવું અને દૂધ દઈ
હા
કાનુડો જો, કાનુડો બતે તારો જાય
આવું.
એટલે હા કૃષ્ણ ભગવાન હે.
કાનુડો.
એટલે ક્યાં જાય હે?
ગયો કંઈક લઈને આવ્યો દીદીને દેવા. આર
શું લઈ આવ્યો દીકુ? શું લે?
આ દીદી
સેલ છે.
ક્યાં મમ્મા?
એટલે બોલ પછી લઈ જાય તાર મમ્મી લે.
હાલો કયો સીતા રામ રામ કયો કાનુ?
તો
આ કાનુ, કાનુ
બોલ તો ખરા.
રામ રામ કયો. હાલો.
રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, ટાટા.
અરે વાહ, એ શું છે દીકુ? સેલ છે? આટલા બધા છે ને સેલ લઈ આવ્યો? લીમડાના બધું ક્યાં લઈ આવ્યો? હે રમકડામાં જ કાઢી લીધા તો?
આના છે
આના એના છે.
તે પટલાટ થાય.
હા
હા.
એક પ્રેમ કરું દીદી.
કેટલા 4 ને 6 ને 7, 7 તક સેલ છે, એટલે બધા શું કરવા?
જો આ બે તો ચૂકેલા.
મિત્રો, 8:30 જેવું થાય છે ને આપણે જો અત્યાર સુધી લસણ ઉપાડતા હતા. આ 3 વાતર અધૂરા હતા કાલના, અને ઉપડ્યા છે 1 2 3 4 5 6 ને 7 ને 8 વાતર અધૂરા અધૂરા હતા. એટલે અત્યારમાં આવીને જો ભાઈ તો અહીં જ હતો અને એને આ 2 વાતર પૂરા કર્યા હતા. પછી ટૂંકમાં અમે આવીને પછી ત્રણેય લેતા હતા, એટલે આ એટલું લેવાઈ ગયું છે. ને કાલે તો આપણે નામી નહીં આવડે, કૌશિકભાઈ વાસાણી એ એમ કહેતા હતા કે આ લસણ હજી કાસું છે અને લીલું થવાની શક્યતા રહે, બરાબર. તો હવે તમે આ જુઓ કાસું છે કે પાકી ગયું છે એ તમે જરાક કહેજો મને, બરાબર. પસાટના વાતર હતા થોડાક લીલા, એવું નથી ઊભા હતા, પણ આમાં ક્યાંય એક લસણ ઊભું નથી, તમે બધું પડી ગયું છે. અને હવે જો આને બે દી ભાઈ ખમી તો શું થાય, હાથમાં આવે નહીં, બરાબર.
અરે કકડી જાય, હાથમાં ન આવે.
એટલે આપણે એવું નથી કે ભલે તમારી વાત એ સાચી છે કે ભાઈ કાસું લસણ ઉપાડવામાં લીલું થતું હોય હોતે, બરાબર. તો કાસું છે નહીં, કાયદેસર કરી સપાઈ ગઈ છે ગાંઠિયામાં, બતાવી તો ભાઈ. તો આ રીતની કરી સપાઈ ગઈ છે અને લસણ એકદમ બધું આડું પડી ગયું છે. તમે જુઓ ક્યાંય હવે ઊભું નથી. પસાટના વાતર હતા બે ઊભા, એ વાત તમારી સાચી છે. અમે કારણ કે તે કાલ પસાટના વાતરમાં ઉપાડતા હતા પરમદી, અને એ ઉપાડતા હતા એ વિડીયો ઠેઠ પરમદીનો કા પહેલેથી મુહૂર્ત કર્યું તેદુનો, કારણ કે અમે વિડીયો મૂકતા હોય એક દી આગળ પાછળ, આજનો વિડીયો કાલ આવતો હોય, એટલે તમારી વાત એ સાચી છે. અને ધીમે ધીમે જો આ ચાલુ કરીને તો માણસોની જો અત્યારે વાટ જોયા રાખી તો કાંઈ મેળ આવે એમ નથી. અને કાલે ઉપાડતા હતા અને પરમદી ઉપાડતા હતા, તો પરમ એટલું ઉપડ્યું છે, વિકાસ જેટલું ઉપડી જાય. કેમ
હા.
આ વાતર પૂરું થાય ને એટલે વિકાસ જેટલું ઉપડી જાય. અને બપોર પછી માણસો લગભગ 14 આવે કે 15 આવે, એને જો એ હવે એક એક વાતર ડુંગળીના રિયાસ બ્રિજેશભાઈને જ ઉપાડે છે અને આપણી વાડીએ જ ઉપાડે છે. બ્રિજેશભાઈની આપણી જે વાડી હૈયારી રહી ને ત્યાં જ ઉપાડે છે. એ ઉપડી જાય એટલે સીધા જ અહીંયા આવવાના છે. એટલે કીધું ધીમી ગતિએ ચાલુ રાખીએ આપણે. વેતી ગાડી 20 ગાવ, વેતી ગધેડી નહીં, વેતી ગાડી, વેતી ગાડી 20 ગાવ. તો એવું છે બધું. ના લસણ છે ને આ રીતનું પડી જ ગયું છે બધું આડું, તમને હજી આગળ બતાવી દઉં. તો કાયદેસર ઉપડે એવું જ થઈ ગયું છે. અને આપણે એવું નથી કે આ પહેલાં વહેલું વાવ્યું, અમે તો ઘણા વર્ષો ત્યાં વાવી જ છીએ, બરાબર. તો એવું બધું છે. પછી ભલે ઊભું હોય, કોક ગાંઠિયો લીલો થાય એ એક વાત અલગ છે. અને એ તો જો લીલો થવામાં એમાં પાછા 2-3 વાત હોય. જો તમે તાજું પાયેલું હોય અને ઉપાડો તો પણ હોત લીલું થાય છે, બરાબર. તો ઘણા પ્રશ્ન, ભીની જમીનમાંથી ઉપાડો તો હોત લીલું થાય. બાકી હુકલ જમીન હોય, આપણે ભાઈ આને પાણી મૂકી દીધું હોય ને કેટલા દિવસ થયા, 14થી 15 દિવસ થયા ને, આ કાલ 15મો દિવસ થાય, બરોબર? તો પાણી મુકાઈ ગયું, જમીન અત્યારે હાવ સુકાઈ ગઈ છે કાયદેસર. તમે આ જુઓ ને તો જમીનમાં ક્યાંય ભેજ નથી જો. અને લસણ થાય છે એટલું ભેગું કા
હા,
બહુ પાથરે ભેગું થાય.
બહુ પાથરે એટલું ભેગું થાય. પાથરે આમ જો લાગ ઠામ થતા હોય. જો પોર હતું ને એથી દોઢું છે કા.
દોઢું હો.
અને ગાંઠિયાની સાઈઝ પણ બહુ સારી છે, આ રીતની છે. ગાંઠિયાની સાઈઝ સારી છે અને ભેગું એટલું થાય છે, લાગત ઠામ પાથરો થતો આવે છે. એટલે વણ ઉતારો તો હવે કેટલો આવે બહુ અંદાજ નથી આવતો. અને એકવાર અમારે હતું કા આ જ રીતનું લસણ, પણ ત્યારે છે ને 25-26 ગુણી થઈ હતી વીઘે. હા, આ જ ખેતરમાં હતું પણ, અને આ જ ક્વોલિટી, આવું જ લસણ હતું અને આટલું જ ભેગું થતું હતું. અને ત્યારે આપણે 7 મણ વાવેલું હતું ને ઓણે 7 મણ જ વાવેલું છે. અને ત્યારે આપણે 25 ગુણી થઈ હતી, પણ ગુણી કઈ જે આ લે હુરિયા આપણે લણીને તો એ 4 મણ સામે ઈ હો કા <laughs> બોરા દોઢિયા કોથરા આવે, લસણના કોથરા છે ને દોઢિયા દોઢિયા આવે.
હા, 4 દોઢિયા.
હવે તો આપણે એવા નથી ભરતા, કારણ કે તઈ શું છે ઉપાડી અગેવા હતા ને અટાણે ઉપડે એમ નથી, ઉપડે એમ નથી. એટલે અટાણે 3 મણના જ ભરી. બાકી ત્યારે છે ને દોઢિયા ભરતા, ત્યારે ઠેઠ અમે દિવાળી ઉપર વેચતા ને, એમ માનો ને દિવાળી ઉપર વેચતા તો 70-70 કિલો નીકળતું કા, 70-72 કિલો, 65, અમુકમાં પછી 65 કિલો નીકળતું હોય, અમુકમાં 70 નીકળતું હોય, અમુકમાં 72 નીકળતું હોય.
હા, તો એ વજન
એટલે એ દોઢિયા કોથરા ત્યારે આપણે છે ને 25-26 ગુણી થઈ હતી. એટલે 25 ગુણી એટલે 100 મણ લસણ થયું, બરોબર? તો આપણે 100 મણ તો નથી આ ઉતારો કહેતા, પણ 70-75 મણનો પાકો હોય છે. કેમ ભાઈ?
70 75 થયા.
હા, 75 મણનો પાકો ઉતારો હોય છે. પછી તો હવે આમાં કાંઈ આઈડિયો ન આવે. આ હસું તો લણાઈને હુરીમાં હજી આ 25 દિવસ રહે. કેટલા દી રાખવું ભાઈ?
25 દિવસ હો.
હજી આ ઉપડશે, પછી આના પૂરા વારસ્યું. એટલે આ કામ એક દીનું નથી, આ કામ તો 3-4 દી હાલશે, બરોબર? એટલે આ બધું છે ને હજી પૂરા વારસ્યું, પૂરા વારીને એને પછી 1-2 દિવસ રાખશું અને પછી હુરીમાં જાહે, હુરીમાં જાહે, હુરીમાં 25 દિવસ હુરી રહે, તે પછી લણાય, તે પછી લણાઈ ગયા પછી આનું રૂમમાં ભરી કે વેસી કે જે કાંઈ થાય કા ભાઈ, તો એ બધું આખો આઈડિયો આવે. હાલો હવે આપણે છે ને પાવરનું ટાણું થઈ ગયું છે. ભાઈ તું જાશો કે હું જાઉં?
તું ચાલ.
હું જાઉં. મગફળી પાઈ દેવી છે કે
હા, પાઈ દીધું છે ને.
તો એમાંય ખાતર નાખવું જો ને.
હા, હાલ હું આગળ આવું.
હાલો તો તું આગળ આવી ગયા, હું આપણે
આ વાત પુગાડીને આવું.
હા હાલો આટલું વાતર પુગાડીને આવી ગયા. હે જેમ કરવું એમ ન્યા લેતો ન્યા લેતા ગયો તો બે વી ગયો.
એ કંઈક થઈ રહ્યું છે.
આપણે મોટા તલ પી ગયા છે, નાના નથી પાયા, નાનાને ખમવું હોય 2-4 દી. મોટા પી ગયા, એમાં કાલ રહી ગયું હતું અધૂરું, લાંબા 2 નાકા અને આ 3 બધું અધૂરું રહી ગયું તો એ પી ગયા છે ને અત્યારે સડાવ્યું છે મગફળીમાં. જો ખડ ને એવું ગાજર ને એવું બધું પીને અને મગફળીના 5 વાતર પી ગયા છે. અને મગફળીમાં પણ આજકાલે ખાતર નાખી દીધું.
ખાતર જ આ રીતનું નાખ્યું છે. 10-12 કિલો એનપી આપણે વધ્યું હતું, જે આ વાવીને ત્યારે વધ્યું હતું એ 10-12 કિલો એનપી, 12-32-16 NPK, બરાબર. અને ટેકનોઝેડ એ પણ ભેળવીને આમાં નાખી દીધું અને પાછળ પાણી વહેતું કરી દીધું છે. મગફળી થોડીક પીળી દેખાય છે, ક્યાંક ક્યાંક વધારે પીળી દેખાય છે, એટલે એમ હવે વાંધો નથી, પણ થોડીક થોડી થોડી પીળી દેખાય છે, ક્યાંક ક્યાંક વધારે પીળી દેખાતી હતી પણ ટૂંકમાં. અને આમ હવે પાણીની કાયદેસર જરૂરત છે. જો કાયદેસર લાંઘો પડી ગયો છે અને મંડી છે જમીન ફાટવા હોતી, આ રીતની જમીન કાયદેસર ફાટી ગઈ છે, એટલે કીધું ખાતર આસુ આસુ નાખી દઈ. અને ટેકનોઝેડ થોડુંક વધ્યું હતું એ કેરબામ ચાલુ છે, એ વાડીએ ઠેઠ કેરબામ ચાલુ છે, થોડુંક વધારે હતું ને વધેમ હતું, એટલે એ આમાં ટીપું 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 ગયા રાખે ને અહીંયા જો આ ભેગું થતું હોય આ સફેદ પાણી બધું આ ટેકનોઝેડનું કોસાવેટમાં પણ આવું જ થાય. અને અહીંયા ચાલુ છે. હવે જો બપોરે બ્રિજેશભાઈની ડુંગળી ઉપડી જાય, બપોર પછી માણસો આવી છે એટલે સીધા જાહે લસણમાં. હાલો ભાઈ ગયો ભાત લેવા અને આપણે હજી પાણી ચાલુ છે. 2, 4 ને આ છઠ્ઠા નાકામાં આવે છે અને એટલા રહ્યા છે 2, 4, 6, 8, 10 ને 11 નાકા રહ્યા છે. આ પી જા લગભગ 1 વાગ્યા, 1-1.5 વાગ્યાની આજુબાજુ પી જા. આપણે 15 વાતર લાંબા ઉપડી ગયા છે ને 6 પાછા જો હાલ્યા આવે છે. 6 લગભગ અડધે પોણે પલે લગભગ પૂગી જાય, એટલે તો પૂગી જાય. અને માણસો છે એમ માનો ને કે 12 ને 2 જણા 3 જણા અમે ઘરના, એટલે 12 થી 15 જણા છે. પણ એક જણો તો પાણીમાં ને છામાં ને એમ જ રહ્યા છે. પાણી અત્યારે તડકો છે એટલે પાણીમાં તો પાણી માણસો જાજા એટલે પાણી ઘડીએ ને ઘડીએ ભરવા જવું જ પડે. એટલે પાણીમાં એક જણું આડા હવરું ટૂંકમાં કામકાજમાં રહ્યા છે. અને માણસો ના પાડે વિડીયોમાં કે સેટેથી લ્યો અમને, એટલે તો આપણે સેટેથી ઉતારી લઈએ થોડોક. તો લસણ જો આ રીતનું ભેગું થાય તો અમને સવારમાં જ મેં બતાવી દીધું. અને લસણ કાયદેસર ખાવ છે ને, હવે આમ જેમ આગળ આગળ હાલ્યા જાય ને એમ કાયદેસર પાક પડી જ ગયો છે કમ્પ્લીટ, બરાબર. એમાં કોઈ વસ્તુ કાંઈ બાકી નથી, કમ્પ્લીટ ખાવ. જો અત્યારે તો આજ બપોર પછી સવારમાં જે હું બતાવ્યું હતું એથી બપોર પછી છે ને ઝાઝું પડી ગયું એમ, અને ભેગું એવું ને એવું જ થાય છે. હાઈ ક્લાસ જો આ હોહરવું આપણે જોઈ આવીને તો હોહરવું આ રીતનું પડી જ ગયું છે, આડું બધું આ રીતનું હાવ ઢરી જ ગયું છે.
અને હવે જો આને બે દી ખમીને તો હાથમાં ન આવે, કારણ કે હાવ જો આવું થઈ ગયું ને આ કકડી ગયું તો આને જો બે દી વહી જાય ને તો આ બધું હાવ સુકાઈ જાય. એટલે એમ કે દાંડર આપણે ખેંચવા જાય ને એટલે ગાંઠ અંદર રહી જાય અને ખાલી આનું દાંડર હાથમાં આવે, બાકી ગાંઠિયો ન આવે. અને અત્યારે ઉપાડીશ તો બહુ એવું બધું કંઈ કઠણી નથી, હાવ ફેલાઈ જતી વી આવે. જો આ રીતે વી આવે છે. અને સાઈઝમાં તો કંઈક જવું છે, એ તો સવારમાં જ મેં તમને બતાવ્યું હતું. બાકી તૂટતું નથી એટલું બધું. એનું મેન કારણ એ છે કે આપણે શીશરું વાવી છીએ ને એટલે. બાકી જો આનું આ ઊંડું આવેલું હોય તો હે ને આમાં તૂટે, ઘણું ખરું તૂટે, કારણ કે આ પોઝિશન થયું ને એટલે તો બહુ તૂટે એમ, કારણ કે આ કાયદેસર ઉપડે એવી પોઝિશન જ છે અત્યારે. આમાં હવે ખમાય એમ નથી જરીએ.